વાસ્તા તાલુકામાં આવેલા દક્ષિણ ગુજરાતના સુપ્રસિદ્ધ યાત્રાધામ તરીકે વિકસિત ઉનાઈ માતાના મંદિર પરિસરમાં આવેલા ઐતિહાસિક રામ મંદિરના નવનિર્માણ માટે સ્થાનિક લોકો રામ ભક્તો દ્વારા ફરી એકવાર તીવ્ર માંગ ઉઠાવવામાં આવી છે આ મંદિર માત્ર ધાર્મિક આસ્થાનું કેન્દ્ર નથી પરંતુ વાંસદા રિયાસતના ઇતિહાસ માટે ગાઢ તરીકે જોડાયેલા અમૂલ્ય વારસો છે ઇતિહાસ મુજબ વર્ષ અઢારસો સત્યાસીમાં વાંસદાના મહારાજા શ્રી પ્રતાપસિંહજી ગુલાબસિંહજીએ ઉનાઈ માતાજી મંદિર પરિસરમાં ભગવાન શ્રી શ્રીરામનું આ મંદિરનું નિર્માણ કરાવ્યું હતું મંદિરની સૌથી વિશિષ્ટ અને દુર્લભ ઓળખ એ છે કે અહીં રામ લક્ષ્મણની મૂંછવાળી મૂર્તિઓની વિધિવત પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી સ્થાનિક રામ ભક્તો અને ધાર્મિક વિદ્વાનો જણાવે છે કે ભારતભરમાં ક્યાંય પણ રામ લક્ષ્મણની આવી મૂછવાળી મૂર્તિઓ સ્થાપિત હોય તો તેવું ઉદાહરણ મળતું નથી આ કારણે ઉનાઈનું રામ મંદિર માત્ર સ્થાનિક નહીં પરંતુ રાષ્ટ્રીય સ્તરે પણ અનોખું ઐતિહાસિક અને ધાર્મિક મહત્વ ધરાવે છે દુર્ભાગ્યની વાત તો એ છે કે આટલું મહત્વ ધરાવતું મંદિર છેલ્લા ઘણા વર્ષોથી જર્જરિત અવસ્થામાં છે સમય અને અવગણનાના કારણે મંદિરની દિવાલોમાં તિરાડો પડી ગઈ છે છત અને માળખું નબળું બની ગયું છે અને કોઈપણ સમયે મોટી દુર્ઘટના સર્જાઈ શકે તેવી સ્થિતિ ઉભી થઈ છે છતાં પણ સંબંધિત તંત્ર અને સરકારશ્રી દ્વારા આ મંદિરના સંરક્ષણ કે નવનિર્માણ માટે કોઈ સ્પષ્ટ અને ગંભીર પગલાં લેવાયા નથી બીજી તરફ ઉનાઈ માતાજી મંદિરના નવનિર્માણ અને વિકાસ માટે સરકાર દ્વારા કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે પરંતુ એ જ પરિસરમાં આવેલા ઐતિહાસિક રામ મંદિરને અવગણવામાં આવતું હોવાનું અનેક પ્રશ્નો ઊભા કરે છે ભક્તોમાં એવો રોષ જોવા મળી રહ્યો છે કે જ્યારે એક મંદિર માટે કરોડો ખર્ચાય છે ત્યારે આ અનોખા રામ મંદિરના નવનિર્માણ મામલે સરકાર શ્રી કેમ હજી પણ મૂંઝવણમાં છે હાલ ઐતિહાસિક અને ધાર્મિક મહત્વ ધરાવતા રામ મંદિર તરફ તંત્રની બેદરકારીના કારણે કાર્યવાહી નહીં થતાં આ મંદિર મુદ્દે હિન્દુ યુવા સંગઠનના કાર્યકરો તેમજ ઉનાઈ ખંભાલિયાના ગ્રામજનો સાથે હિન્દુ યુવા સંગઠનના કાર્યકરો વિરોધ કરી અન્ન જળનો ત્યાગ કરી ભૂખ હડતાળ પર બેસી જતાં તંત્ર દોડતું થઈ ગયું છે જય શ્રી રામ જય હિન્દ વંદે માત્ર હું પૃથ્વી નાયકા હિન્દુ યુવા સંગઠન તરફથી કહેવા માંગુ છું કે જે આપ મંદિર જોઈ રહ્યા છે રામ ભગવાનનું એ આજે જર્જરિત હાલતમાં છે અને અઢાર એક બે હજાર ચોવીસના રોજે આપણા આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ ખાતમુહૂર્ત કરી ગયા હતા અને ત્યારબાદ આજે બે વર્ષ પૂર્ણ થયા છે પણ હજી સુધી મંદિરનું કામગીરી કરવામાં આવી નથી તે બાબતે હિન્દુ યુવા સંગઠન અને ઉનાઈ ખાંભના ગ્રામજનો દ્વારા ચીમકી આપી હતી કે સત્તર તારીખે રામધૂન અને ભૂખરતા પર બેસશે જો તમારી કોઈ જોબ તમારો કોઈ જોબ આવશે નહીં તો આજે અને આજે બી સરકારનો અને તંત્રનો કે હજી સુધી કોઈ જોબ આવ્યો નથી તેથી આજે હિન્દુ યુવા સંગઠન અને ઉનાઈ ખાતે ગ્રામજનો દ્વારા રામધૂન અને ભૂખડતા પર બેસી જવાનો કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે અને હજી બી કોઈ જવાબ આપવામાં ન આવે તો આ જ રીતે રામધૂન થશે અને ભૂખરતાળ હજુ આગળ લગીને જારી રહેશે જય શ્રી રામ જય હિન્દ વંદે માતરમ